કરીશું એક મહત્વના અને મોટા સમાચારથી. ખ્યાતિકાંડ બાદ સુરેન્દ્રનગર જિલ્લાની હોસ્પિટલના રજીસ્ટ્રેશન માટે અરજી કરેલ ત્રણ હોસ્પિટલનું રજીસ્ટ્રેશન રિજેક્ટ કરવામાં આવ્યું છે. હોસ્પિટલની અધૂરી વિગતો અને ત્રુટીઓ હોવાના પગલે ત્રણ હોસ્પિટલનું રજીસ્ટ્રેશન રિજેક્ટ કરવામાં આવ્યું છે. ત્યારે ઉલ્લેખનીય છે કે ખ્યાતિકાંડ બાદ રજીસ્ટ્રેશન વગરની હોસ્પિટલ સાથે જ લેબોરેટરી સીલ કરવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. અત્યાર સુધી હોસ્પિટલો રજીસ્ટ્રેશન વગર જ ચાલતી હોવાનો ઘાટ સર્જાયો હતો. બાવીસ માર્ચ સુધીમાં રજીસ્ટ્રેશન કરાવવું ફરજિયાત પણ કરવામાં આવી ચૂક્યું છે. તો આજ મુદ્દે વધુ વિગતો અમારા સંવાદદાતા ફઝલ લાઈવમાં આપી રહ્યા છે સુરેન્દ્રનગરથી. ફઝલ, સુરેન્દ્રનગરની અંદર જે પણ હોસ્પિટલો અને લેબોરેટરીઓ રજીસ્ટ્રેશન કરાવ્યા વગર ચાલી રહી છે તેનું રજીસ્ટ્રેશન ફરજિયાત કરવામાં આવ્યું છે અને તે અંતર્ગત અત્યારે ફાઇલોની પણ સિવિલ હોસ્પિટલમાં લાંબી ભીડ જોવા મળી રહી છે.
બોલતો ઓલો આંકડો.
શું છે ત્યાંની જાણકારી અને કેટલી હોસ્પિટલોને રિજેક્ટ કરવામાં આવી છે?
જે ખ્યાતિકાંડની અમદાવાદની ઘટના બની છે ત્યારબાદ હવે સરકાર અને ખાસ કરીને જે ખાનગી હોસ્પિટલ સંચાલકો છે તે સફાળા જાગ્યા છે. ત્યારે સુરેન્દ્રનગર જિલ્લામાં જે ખાનગી હોસ્પિટલો આવેલી છે, લેબોરેટરી આવેલી છે અને ડેન્ટલ ક્લિનિકો આવેલા છે તે બાર માર્ચ સુધીમાં રજીસ્ટ્રેશન કરાવવા ફરજિયાત કરી નાખવામાં આવ્યા હોવાનો નિર્ણય કરવામાં આવ્યો છે. ત્યારે હાલની પરિસ્થિતિ મુજબ રજીસ્ટ્રેશન માટે લાંબી કતારો છે તે જોવા મળી રહી છે, ઓનલાઈન અરજીઓ પણ થઈ રહી છે. ત્યારે અત્યાર સુધીમાં તંત્રને બસો ને છવ્વીસ જેટલી અરજીઓ મળવા પામી છે. ખાનગી હોસ્પિટલો અત્યાર સુધી આવા રજીસ્ટ્રેશન વગર જ ધમધમી રહી હતી, પરંતુ બાર માર્ચ સુધીમાં આવા પ્રકારનું રજીસ્ટ્રેશન નહીં કરાવવામાં આવ્યું હોય તો તેને સીલ મારી અને પાંચ લાખ રૂપિયા સુધીનો દંડ ફટકારવાનો નિર્ણય છે તે આરોગ્ય મંત્રી ઋષિકેશ પટેલ અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ દ્વારા કરવામાં આવ્યો છે. જોકે ખ્યાતિકાંડ બાદ આ સફાળું તંત્ર જાગ્યું હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે બસો છવ્વીસ જેટલી અરજીઓ તંત્રને હાલ ખાનગી હોસ્પિટલ રજીસ્ટ્રેશનની મળી છે. ત્યારે સુરેન્દ્રનગરના જે સિવિલ સર્જન છે તેમના દ્વારા એકસો છવ્વીસ જેટલી અરજીઓ છે તે મંજૂર કરી દેવામાં આવી છે. અડસઠ જેટલી અરજીઓમાં ક્વેરી હોવાના કારણે હાલ તેને વિચારણામાં મૂકી છે અને ત્રણ હોસ્પિટલોની જે વિગતો દર્શાવવામાં આવી હતી ઓનલાઈન તેમાં વિવિધ પ્રકારની ત્રુટીઓ અને ખામીઓ હોવાના કારણે ત્રણ હોસ્પિટલોની માન્યતા હાલ રદ કરી નાખવામાં આવી છે. ત્રણ હોસ્પિટલોની માન્યતા રદ કરવામાં આવતા હાલમાં સમગ્ર મેડિકલ જે ક્ષેત્ર છે તેમાં ચકચાર ફેલાઈ જવા પામ્યો છે. હાલની પરિસ્થિતિની જો વાત કરવામાં આવે તો સિવિલ સર્જન દ્વારા કઈ ત્રણ હોસ્પિટલોની માન્યતા રદ કરવામાં આવી છે તેની કોઈ વિગત આપવામાં આવી નથી, ફક્ત આંકડો આપવામાં આવ્યો છે. આગામી દિવસોમાં આ વિગત પણ સામે આવી જશે. ત્યારે અત્યાર સુધી સુરેન્દ્રનગર જિલ્લામાં જે હોસ્પિટલો ચાલતી હતી તે રજીસ્ટ્રેશન વગર જ ધમધમતી હોવાનો ઘાટ સર્જાયો છે. ખ્યાતિ હોસ્પિટલનો કાંડ બન્યા બાદ અન્ય હોસ્પિટલમાં આવા પ્રકારની ઘટનાઓ ન બને અને ખાસ કરીને જે ખાનગી હોસ્પિટલો આવેલી છે તેમનો જે નિયમો છે તે સરકારી નિયમોનું પાલન થાય અને દર્દીઓને આપવામાં આવતી સુવિધા પણ સરકારી નિયમો હેઠળ આપવામાં આવે તે માટે રજીસ્ટ્રેશન ફરજિયાત કરાવી નાખવામાં આવ્યું છે. ત્યારે હવે રજીસ્ટ્રેશન માટે તો લાંબી કતારો લાગી છે, પરંતુ તે પૈકી ત્રણ હોસ્પિટલોનું રજીસ્ટ્રેશન રદ કરી નાખવામાં આવતા, તેની માન્યતા પણ રદ કરી નાખવામાં આવતા હાલમાં મેડિકલ ક્ષેત્રમાં ચકચાર છે તે ફેલાઈ જવા પામ્યો છે. જી.
જી ફઝલ, અમારી સાથે જોડાયા અને જાણકારી આપી તે બદલ આપનો ખૂબ ખૂબ આભાર.